શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ સ્વમાન કા માર્ગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ યમદીપ દાન કેવી રીતે કરાય છે અને એનું શું મહાત્મય છે, દિવાળીમાં દીપ પ્રગટાવવાનું શું મહાત્મય છે, દીપ પ્રગટાવવાથી શું થાય છે, શું લાભ થાય છે, શું પુણ્ય ફળ મળે છે. તો સાંભળીએ આપણે યમદીપ દાન કથા. જય શ્રી કૃષ્ણ. આપ સૌને જે આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. આપ આ ચેનલ પર પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. મિત્રો, આ દિવસે કરાતી યમદીપની વિધિ. હિન્દુસ્તાન શાસ્ત્રમાં ધનતેરસના દિવસે દીપદાનનું ખૂબ જ મહત્ત્વ છે. આ દીપ યમરાજને સમર્પિત કરવામાં આવે છે. શાસ્ત્રોમાં કહ્યું છે કે ધનતેરસના દિવસે જે વ્યક્તિ દીપદાન કરે છે તેના પરિવારમાં કોઈ પણ પ્રકારની અનહોની થતી નથી. વ્યક્તિનું એ વ્યક્તિનું અકાળ મૃત્યુ થતું નથી. યમદીપ દાન કરવાથી ઘરના સભ્યોનું આયુ યોગ્યતા વૃદ્ધિ થાય છે અને સ્વાસ્થ્ય યોગ પુષ્ટિ થાય છે, તેમજ આ લોક સર્વલોક ભોગવી અને સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. અર્થાત યમના દૂતો તેને લેવા નથી આવતા, પરંતુ ધર્મરાજ પોતે જ તેને લેવા આવે છે. જીવનમાં કોઈ પણ જાતની સમસ્યા કે આકસ્મિક આપત્તિ નથી આવતી નથી. ઈચ્છામાં ધનતેરસના દિવસે યમ યમદેવને દીપદાન કરાય છે. તો મિત્રો, આ હતું દીપદાનનું મહત્વ. હવે જાણીશું આ યમદીપદાન કેવી રીતે કરાય છે. તો ધનતેરસના દિવસે માતા લક્ષ્મી, દેવી સરસ્વતી, ભગવાન શ્રી ગણેશ અને સંપત્તિના દેવતા શ્રી કુબેર ઈષ્ટદેવ અને આપણે જગ્યા આપણે જે જગ્યાએ રહેતા હોઈએ તે જગ્યાએ સ્થાન દેવ, પોતાના કુળદેવતા તેમજ પિતૃદેવ નિમિત્તે તેર દીપ કરાય છે. આ દીપ માટીના કોડિયામાં તેલ કે ઘી આડી વાટ કરી દીપ પ્રગટાવાય છે. આ દીપ ભગવાન શ્રી ગણેશને, માતા સરસ્વતીને, દેવી લક્ષ્મીમાં લક્ષ્મી ધનના દેવતા, ભગવાન કુબેર ઈષ્ટદેવ, કુળદેવ, સ્થાન સ્થાપન દેવતા અને પિતૃદેવતાને સમર્પિત કરાય છે. આ દીપ ઘરમાં, મંદિરમાં કે પછી ઘરની આજુબાજુ જો કોઈ મંદિર હોય અથવા તો ઘરમાં પણ કરી શકાય છે. હવે વાત કરીશું યમદીપદાનનું. આજના દિવસે યમદીપદાનનું અતિ મહત્વ છે. આ યમદીપદાન એ માટીના કોડિયામાં અથવા તો ઘઉંના લોટના કોડિયામાં કરવાનું હોય છે. ઘઉંના લોટનું કોડિયું બનાવી તેમાં ચાર આડી વાટ મૂકવી, તેલનો દીવો કરવો, કરવાનો હોય છે. આ દીવો સરસના તેલમાં સરસના સરસોના તેલમાં કરવાનો હોય છે. જો સરસોનું તેલ ન હોય તો પણ કોઈ પણ તેલમાં કરી શકાય છે. ઘરના મંદિરમાં કે ઘરની આજુબાજુ મંદિરમાં તેર દીપ કર્યા બાદ આ દીપદાન કરવાનું હોય છે. માટીનું કોડિયું અથવા તો લોટનું ચાર મુખી કોડિયું બનાવી આ કોડિયામાંથી દિવેટ મૂકવી, તેમાં સરસોનું કે પછી કોઈ પણ તેલ પૂરી દીપને ઘરની દક્ષિણ દિશા તરફ પ્રજ્વલિત કરવાનો હોય છે. મિત્રો, યમદીપદાન સ્નાન કરતા સમયે ઘણી એવી બાબતો ધ્યાન રાખવું હોય છે, જેમાં કે યમ દેવતાની પૂજા કરતા સમયે ડાબા હાથેથી જ પૂજા કરવી. પૂજા કરતા સમયે મુખ દક્ષિણ દિશા તરફ હોવું જોઈએ. દીવો પ્રગટાવી જળના છાંટા જરૂર નાખવા. ઘરેથી દીવો પ્રગટાવી પ્રગટાવી બહાર લઈ જવો. બહાર જઈને જ દીવો પ્રગટાવવો તેમજ દીવો પ્રગટાવો ત્યારે નીચે આસપાસ તરીકે ફૂલ અથવા ચોખા જરૂર મૂકવા તેમજ દીવામાં કોઈ પણ મીઠાઈ કે પછી મીઠી વસ્તુ જરૂર મૂકવી, જેથી યમ દેવતા તેમનો ભોગ ગ્રહણ કરી ત્યાં ત્યાંથી જ જતા રહે, ઘરમાં પ્રવેશ કરે નહીં. આ બાબતો ધ્યાન રાખવી. દીપ દીપ પ્રગટાવવાની તેમાં કોઈ પણ મીઠાઈ કે પછી ચાકર અથવા ખાંડનો ભોગ ધરાવી યમ દેવતાને હાથ જોડી પ્રાર્થના કરવી કે હે યમદેવ, મારા ઘર પરિવાર સભ્યોની આયુ યોગ્યતા વૃદ્ધિ થાય, સ્થાપન સ્વાસ્થ્ય યોગ્ય પુષ્ટિ થાય, ઘરના કોઈ પણ સભ્યોને ક્યારેય કોઈ અનહોની જોવા ન પડે એવા યમદેવતા મારા પરિવારને આશીર્વાદ આપજો. હું તમારું પૂજન ઘરની બહાર કરું છું, ત્યારથી તમે પ્રસન્ન પ્રસાદ ગ્રહણ કરીને પાછા ફરી જજો. મારું મુખ્ય દ્વારમાં ક્યારેય પ્રવેશ ન કરતા તેવી પ્રાર્થના કરી ઘરમાં આવી જવું. આ રીતે યમ યમદીપદાન કરવું. તુરંત જ પહેલાં તુરંત જ પહેલાં હાથ પગ ધોઈ લેવા અથવા તો નાહી લેવું. મુખ પ્રક્ષાલિત કરી ત્યારબાદ ફરી ઘરની મંદિર જઈ તરફ મંદિર તરફ ફરી ભગવાન શ્રી ગણેશ, માતા લક્ષ્મી અને ભગવાન કુબેર દેવને ઘરની શુભતાની પ્રાર્થના કરવી કરી આશીર્વાદ લેવા. ત્યાર પછી જ ઘરમાં અન્ય કાર્યો કરવા. આ રીતે આ વિધિ ધનતેરસના દિવસે યમદીપદાન કરવાથી ઘરના સભ્યોને ક્યારેય નહીં ક્યારેય નહીં જોવી પડે કોઈ આપત્તિ, સંકટ. તો મિત્રો, આ વિડીયોમાં દીપદાન કેવી રીતે કરવું અને તેનું શું મહત્વ છે એ સાંભળ્યું. હવે સાંભળીશું આપણે દીપદાનનું મહાત્મ્ય દર્શાવેલી એક પૌરાણિક કથા. હેમ નામે એક રાજા હતો. તેના ઘરે વર્ષો પછી ભગવાનની કૃપાથી પુત્ર રત્ન અવતર્યો. રાજાએ જ્યારે આ બાળકની કુંડળી જ્યોતિષ પાસે બનાવડાવી ત્યારે એમણે કહ્યું કે આ બાળકની કુંડળીમાં મૃત્યુ યોગ છે. આ બાળકનું જ્યારે લગ્ન થશે તેના ચાર દિવસ પછી તેનું મૃત્યુ થશે. આમ સાંભળીને હેમરાજા અને તેના પત્ની ખૂબ જ દુઃખી થયા. ઘણો વિચાર કરતા રાજાએ પુત્રના લગ્ન કરાવ્યા કરાવવાનો નિર્ણય કર્યો. તેમણે તો તેના પુત્રને બ્રહ્મચારી રૂપે જંગલની એક ગુફામાં મોકલી દીધો, જ્યારે કોઈ સ્ત્રીનો પડછાયો પણ તેની નજર ન પડે. યોગ યોગાનુયોગ એક વખત હંસરાજાની પુત્રી યમુના નદીના કિનારે પસાર થઈ રહી હતી. તેવામાં ગીચ જંગલમાં, ઘોર જંગલમાં રાજકુમારની નજર તેના પર પડી. તેની સુંદરતાથી મોહિત થઈ ગયો અને બંને વચ્ચે પ્રેમ થઈ ગયો. હંસરાજાની પુત્રીને પણ રાજકુમાર ગમી ગયો. પરિવાર પરિણામે તેમણે ગંધર્વ વિવાહ કરી લીધા. ભવિષ્યવાણી મુજબ લગ્નના ચાર દિવસ પછી યમદૂત રાજકુમારના પ્રાણ લેવા આવી પહોંચ્યો. યમદૂત જ્યારે રાજકુમારના પ્રાણ લઈને જ જઈ રહ્યો હતો ત્યારે જ તે જોઈ રહી રાજકુમારીની નવ નવવિવાહિત પત્ની વિલાપ કરવા લાગી. તેણે ઘણું રડી અને યમદૂતને ઘણી વિનંતી કરી. તેની પત્ની પતિનું અકાળ જોઈ યમદૂતને પણ બે ઘડી માટે ધ્રુજી ઊઠ્યો, પણ વિધિ વિધાનના લેખ અનુસાર તેમણે તેમનું કર્મ કરી કરીએ જ છૂટકો હતો. યમદૂત રાજકુમારના પ્રાણ લઈને યમરાજ પાસે ગયો. યમદૂત યમલોક પહોંચ્યો તે સમયે પણ તેને તે સ્ત્રીનો વિલાપ યાદ આવ્યા કરતો હતો. યમરાજે તે તેના દૂતને દુઃખ દુઃખનું કારણ પૂછ્યું, કહ્યું કે કેમ તું આટલો દુઃખી છે? યમદૂત ઉત્તર આપતા માત્ર એટલું જ બોલ્યો કે કર્તવ્ય આગળ કંઈ જ નહીં હોય કંઈ જ નહીં હોય. પછી યમદૂતે દુઃખી હૃદયે યમરાજને પૂછ્યું કે હે યમરાજ, શું આ આ કાળમાં મૃત્યુમાંથી મુક્તિ મેળવવા માટે કોઈ ઉપાય ખરો? યમરાજા પોતાના દૂતના મનની બધી જ વાત પામી ગયા અને કહ્યું કે હે વિધિ, વિધિનું વિધાન કોઈ બદલી શકે નહીં. અકાલ મૃત્યુ તો કર્મની ગતિ છે, પણ એક ઉપાય છે. યમદૂતે ઉત્સાહ સાથે પૂછ્યું કે હે એ ઉપાય શું છે, મને બતાવો. યમરાજાએ કહ્યું કે જે કોઈ મનુષ્ય કાર્તિક કૃષ્ણ પક્ષની ત્રયોદશી એટલે કે તેરમી દિવસે સાંજના સમયે જ્યારે ઘરના બધા જ સભ્યો હાજર હોય ત્યારે ઘરના ઉંબરે દીવાની જ્યોત દક્ષિણ દિશામાં રહે એ રીતે પ્રગટાવે તો તેના જીવનમાંથી અકાલ મૃત્યુનો યોગ ટળી જશે. તે દિવસથી મા લક્ષ્મી અને કુબેર ભગવાન ઉપરાંત યમની પણ પૂજા થવા લાગી. યોગાયોગ ધનતેરસ પણ કાર્તિક માસમાં કૃષ્ણ પક્ષની તેરસ એટલે કે તેરમા દિવસે જ આવે છે. ધનતેરસ પ્રસંગે દીપ પ્રાગટ્ય સંબંધિત એક બીજી પણ પૌરાણિક કથા છે. એક સમયે ભગવાન વિષ્ણુ મૃત્યુલોકમાં વિચરણ કરવા જઈ રહ્યા હતા ત્યારે મા લક્ષ્મીએ પણ તેમની સાથે જવા માટે આગ્રહ કર્યો. ત્યારે વિષ્ણુ ભગવાને કહ્યું કે જે વાત હું કહું છું તે તમે મને તો તમે મારી સાથે આવી શકો છો. લક્ષ્મીજીએ તેમની વાત સ્વીકાર અને સ્વીકાર કરી અને તેની સાથે મંડળ પર ભૂમંડળ પર આવ્યા. થોડા સમય બાદ એક જગ્યાએ પહોંચીને ભગવાન વિષ્ણુએ લક્ષ્મીજીને કહ્યું કે જ્યારે જ્યાં સુધી હું ન કહું ત્યાં સુધી તમે અહીં જ ઊભા રહો. દક્ષિણ દિશા તરફ જઈ રહ્યો છું પણ તમે સ્થળને જોજો નહીં. વિષ્ણુ ભગવાનના ભગવાનના ગયા બાદ લક્ષ્મીજીને કુતૂહલ થયું. તેમણે વિચાર્યું કે દક્ષિણ દિશાએ એવું તો શું છે કે મને મનાઈ કરી છે? કંઈક તો રહસ્ય જરૂર હોવું જોઈએ. લક્ષ્મીજીથી રહેવાયું નહીં અને તેઓ વિષ્ણુ ભગવાનની પાછળ ગયા. થોડીવારમાં એક સરસૈયાનું ખેતર આવ્યું. તેમાં ખૂબ જ સુંદર ફૂલો હતા. ફૂલોમાંથી મોહિત થઈ લક્ષ્મીજી ફૂલ તોડીને માથે શૃંગાર કરી આગળ વધ્યા. તે જ ક્ષણે વિષ્ણુ ભગવાન પ્રગટ થયા અને મા લક્ષ્મીને જોઈને ક્રોધિત થયા. તેમણે કહ્યું, તમે મારી આજ્ઞાનું પાલન ન કર્યું. હું તમને શ્રાપ આપું છું કે અપરાધ રૂપે તમારે આ ખેતરમાં ખેડૂતની બાર વર્ષ સુધી સેવા કરવી કરવાની રહેશે. આમ કહીને ભગવાન વિષ્ણુ લક્ષ્મીજીને છોડીને ક્ષીરસાગર જતા રહ્યા. આ દરમિયાન લક્ષ્મીજીએ એક માટીની મૂર્તિ બનાવી અને ખેડૂતની ખેડૂતની પત્ની તેની રોજ પૂજા કરવા કહ્યું. જેટલા જેટલા દિવસ લક્ષ્મીજી ખેડૂતના ઘરે રહ્યા એટલા દિવસ તેમનું ઘર ધન-ધાન્યથી ભરેલું રહ્યું. બાર વર્ષ પછી જ્યારે વિષ્ણુ ભગવાન લક્ષ્મીજીને લેવા આવ્યા ત્યારે ખેડૂતે તેમને મોકલવાની મનાઈ કરી દીધી. લક્ષ્મીજી બોલ્યા કે હું અહીં માત્ર બાર વર્ષ માટે જ આવી હતી. જો જો તું મને અહીં કાયમી રોકાવા માંગતો હોય તો હું કહું તેમ કરજે. કાલે તેરસ છે. હું ઘરને સ્વચ્છ કરી મારી પૂજા કરજે અને પછી ઘરના ઉંબરા પર દીવાની જ્યોત દક્ષિણ દક્ષિણ દિશામાં રહે એ રીતે પ્રગટાવજે. હું પ્રસન્ન થઈ અને સદાય તમારા ઘરમાં વાસ કરીશ. આમ દક્ષિણ દિશામાં દીપ પ્રગટાવવાથી જીવનમાંથી અકાલ મૃત્યુનો યોગ ટળે છે, પણ સાથે સાથે લક્ષ્મીજીની કૃપા સદાય બની રહે છે. બોલો ધન્ય દેવી લક્ષ્મીજીની જય. તો મિત્રો, આ આ તો આ વિડીયોમાં દીપદાન કેવી રીતે કરવું તે તેનું મહાત્મ્ય તેમજ દીપદાનનું મહત્વ દર્શાવી સુંદરતા કથા સુંદર કથા વાર્તા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી. જે સાંભળ્યું તે પુણ્ય ફળ તમને જરૂર પ્રાપ્ત થશે. મિત્રો, આ વિડીયોમાં દીપદાનનું મહત્વ, મહાત્મ્ય તેમજ આજની કથા તમને સાંભળવી જરૂર ગમી હશે તો વિડીયોને લાઈક કરજો, કમેન્ટ કરજો. જય શ્રી ગણેશ, જય માતા લક્ષ્મી, જય યમરાજ જરૂર લખજો. ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ રીતે નવી ધાર્મિક માહિતીના નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.